જીવોના કલ્યાણ કરતા કરતા વન વિચરણમાં આગળ વધ્યા, શ્રીપુર ગામમાં આવ્યા છે. ભિક્ષા લેતા, જ્ઞાનની દીક્ષા દેતા નીલકંઠ વર્ણી નૈમિષારણ્ય ક્ષેત્ર થઈ અને શ્રીપુરમાં આવ્યા છે. શ્રીપુરની બહાર ગામ પાસે બહાર એક મઠ અને મઠની બહાર એક ઓટલો, ઓટલા ઉપર નીલકંઠ વર્ણી બેઠા. સાંજનો સમય છે, સંધ્યા ઢળી ગઈ છે. ગામના લોકો બધા ખેતી કામ કરી કરીને ઘરે આવવા માંડ્યા છે. મહંતે આવી નીલકંઠ વર્ણીને એમ કહ્યું કે તમે અમારા મઠમાં આવો અને કાં પછી ગામમાં જતા રહ્યો. અહીંયા રાત્રે સિંહ આવે છે, એ તમને નહીતર મારી ખાશે. ઘણા લોકોને, અમારા ગામના લોકોને સિંહે મારી નાખ્યા છે. કાં તમે મઠમાં આવી જાઓ અને કાં તમે ગામમાં જતા રહ્યો. નીલકંઠ વર્ણી કહે છે કે અમે ગામમાં જશું નહીં, અમે વનમાં રહેવાનો નિર્ધાર કર્યો છે, એટલે વસ્તીમાં નહીં જાય. તો મઠમાં આવો. મઠમાં અમારે નહીં આવો. અરે પણ રાતે ઓલો આવશે, હગો નહીં થાય, મારી ખાહે. હા, સિંહ આવે રાતે. અને તેથી જે નીલકંઠ વર્ણી 11 વર્ષની ઉંમરે જે બોલ્યા છે ને, એ કહે છે કે જો જેનું જ્યાં મોત લખ્યું હોય ને ત્યાં આવ્યા વિના રે જ નહીં. એમ કહેવાય કે પાંચમ લખ્યું હોય તો છઠ ન થાય. અને જો ભાઈ મહંત મરશે તો શરીર મરશે, કાંઈ આત્મા કોઈ દી કોઈનો મરતો. અમને મોતનો ડર જ નથી. સદાત્મદર્શી ફલકંદ ભોજનો વને નિવાસો યદિ દુઃખ દખલો. નીલકંઠ વર્ણી 11 વર્ષની ઉંમરે સ્વામિનારાયણ ભગવાન આત્મદર્શી છે. દેહદર્શીને દુઃખના પાર નહીં, આત્મદર્શીને સુખના પાર નહીં. આપણે જેદી બધા સમજીએ તેદી, પણ દેહદર્શીને વાતે વાતે દુઃખ લાગ્યા કરે અને આત્મદર્શીને જિંદગીમાં ક્યાંય દુઃખ જ ન લાગે. નીલકંઠ વર્ણીને કોઈ પ્રકારનો પ્રોબ્લેમ જ નહીં. સદાત્મદર્શી ફલકંદ ભોજનો, ભોજન શેનું? ફળ ફૂલનું, કંદમૂળનું. વને નિવાસો યદિ દુઃખ દખલું, વનમાં રહેવું એ દુઃખદ હતું, પણ વર્ણીને ક્યારેય દુઃખ લાગતું જ નથી. આપણને સેજ ઉતારા મોળા મળ્યા હોય ત્યાં મોઢા ટવડાઈ જાય, સેજ ખાવાનું મોળું મળ્યું હોય ત્યાં મોઢા બગડી જાય. આપણે તો નકરા દેહના કીડા.
અને એમાંય પાછું આમ જોઈને જેટલા જેટલા મોટા મોટા કહેવાય એને પાછા દેહાભિમાની મોટા. નાના તો હજી બિચારા ગમે ત્યાં પડ્યા રે, ગમે ત્યાં ઉતારો કરી લે, ગમે એ જમી લે, પણ ઓલાને તો સેજ ફેર પડ્યો એટલે તમારે બધું ડોળે. દેહાભિમાન જ એટલું. ઉપરવાળાના દરબારમાં તો આત્મદર્શીની કિંમત છે, દેહદર્શીની નહીં. નીલકંઠ વર્ણી બોલે કે અમે મોતથી બીતા નથી. અને જે વર્ણીએ વાત કરીને મહંતને, સંતાઈ પેઠે નહીં મોત મૂકે, ચુકાવવાથી નહીં મોત ચૂકે, અનેક દોરા દસી હાથ બાંધે, આયુષ્ય ખૂટે આયુષ્ય તૂટે નહીં કોઈ સાંધે. વર્ણી કહે છે કે ભાઈ, જ્યાંનું આયુષ તૂટે ને એને કોઈ હાંધી ન કે, એટલે માટે અમે મોતથી બીતા નથી. આત્મા કદીએ મરતો નથી જ, સદા શરીરે ઠરતો નથી જ, જ્ઞાની મુવાથી ડરતો નથી જ, તે હર્ષ શોક કરતો નથી જ. વર્ણી કહે છે આત્મા કદી મરતો નથી, સદા શરીરમાં ઠરતો નથી, જ્ઞાની મરવાથી ડરતો નથી અને હર્ષ શોક કરતો નથી. મહંતજી તમે નિરાતે હોઈ જાઓ, અમે તો અહીંયા આનંદથી બેઠા છે. ગામના લોકો જતા રહ્યા, મહંત મઠમાં વીઆઈ ગયા, દરવાજા કરી દીધા બંધ અને વર્ણી ઓટલા ઉપર સૂઈ ગયા. એમ કહેવાય કે વર્ણી રાતના બરોબર 12 વાગવાનો સમય થયો ને સિંહે ત્રાડ નાખી. સિંહે ત્રાડ નાખી એટલે વર્ણી તો એમ એમ બેઠા હતા ઓટલા ઉપર ને બેઠા રહ્યા. સિંહ પાસે આવ્યો અને આમ વર્ણીના દર્શન કર્યા અને જે કાંઈ મહારાજે એની આત્માની વૃત્તિ પોતાનામાં ખેંચી લીધી, જેમ આમ આમ પાળેલો કૂતરો પાસે બેઠો હોય ને એમ સિંહ હામું જોઈને બેહી ગયો. ત્રાડ નાખીને ત્યારે મહંત જાગી ગયા મઠના. મહંતને એમ થયું જરૂર આવડો આ વર્ણી આજ મરાઈ જવાનો. દરવાજો ન ખોલ્યો, મઠની ઉપરની બારી હતી ને એ ખોલીને જોયું શું થાય, જોવ તો ખરો.
અને લખાણું, જાણ્યું મરાણો લઘુ બ્રહ્મચારી, જોયું ઉઘાડી અતિ ઊંચી બારી. દીઠો પ્રભુ આગળ સિંહ બેઠો, ત્યારે થયો કાંઈક જીવ હેઠો. મહંતે જોયું ને ત્યાં આમ સિંહ સામે બેઠો તો, એટલે પછી એનો જીવ હેઠો બેઠો કે વાંધો નહીં, લ્યો વર્ણી જીવે તો છે. સવાર થયું, વર્ણી નાવા ગયા નદીએ. સિંહ એની પાછળ પાછળ, જેમ આમ ભરવાડની પાછળ એની ગાયો ચાલી જતી હોય ને, એમ સિંહ વર્ણીની પાછળ પાછળ જાય. અને પછી વર્ણી સ્નાન કરવા ગયા ને પછી સિંહને કહે છે કે હે વનના રાજા, હવે તમે વનમાં જાઓ. એટલે સિંહ પાછો જતો રહ્યો. વર્ણી નાઈને આવ્યા ને એટલે મહંતને બહુ આશ્ચર્ય થયું. આખું ગામ ભેગું થઈ ગયેલું કે આવા વર્ણી, કોઈ ડર જ નહીં, કોઈ બીક નહીં. આખું ગામ ભેગું થઈ ગયું. અને પછી મઠના મહંત કહે છે, હે વર્ણી, તમે અમારા મઠમાં રોકાઈ જાઓ. આ અમારા મઠમાં વાર્ષિક લાખ રૂપિયાની આવક છે, આખો મઠ હું તમને હોપી દઉં. એ જમાના 200 વર્ષ પહેલાંની વાત. અને ત્યારે સ્વામિનારાયણ ભગવાને જે વાત કરી મઠના મહંતને, ઉપજે જેને સાચો વૈરાગ્ય તે તો રાજ્યનો પણ કરે ત્યાગ, પ્રભુ ચરણને ચિત્ત ચહાય તે તો લક્ષ્મીથી નવ લલચાય. વર્ણી કે અમારે મઠ નથી જોતો. જેને સાચો વૈરાગ જાગે ને એ તો લક્ષ્મીથી લલચાય નહીં, એ કોઈ આ લોકના વસ્તુ પદાર્થથી લલચાય નહીં. આ ચરિત્રમાં બે પોઈન્ટ મારે તમારે શીખવાના. એક તો વર્ણીએ એ વાત કીધી કે જ્યાં મૃત્યુ આવવાનું હશે ત્યાં નિર્ધાર હશે, ત્યાં આવી જશે. આપણા બધાના ચરણ રોજ ચાલ્યા કરે છે, એ ચરણને ખબર નથી કે ક્યાં મારે અટકવાનું.